જે રીતે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ગુજરાતમાં કોઈ પણ જાતની આગોતરી તૈયારી વગર કદાચ હું માનું છું કે એવી તાત્કાલિક કોઈ જરૂરિયાત પણ નહોતી તેમ છતાં કોઈ ચોક્કસ રાજકીય એજન્ડા સાથે ગુજરાતમાં માં એસઆઈઆર ની જાહેરાત કરવામાં આવી ચાર નવેમ્બર થી જાહેરાત થઈ અને બે હજાર બે ની જે મતદાર યાદી હતી એના આધારે ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી પણ આપણે બધાએ જોયું કે છેલ્લા થોડા દિવસોમાં જે રીતે સરકારી તંત્રની અનાવડતો એના તૈયારીનો અભાવ એની જાણકારીનો અભાવને કારણે આખા ગુજરાતમાં એસઆઈઆરની આની પ્રવૃત્તિના કારણે કારણે અરાજકતા ફેલાઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે ગરીબ સામાન્ય લોકો પાસે જે પુરાવા માગવામાં આવે છે જે પુરાવા મેળવવા માટે લોકો દર દર ઓફિસોમાં પટકી રહ્યા છે બે હજાર બેની જે યાદી છે એમાં પણ અનેક લોકો વર્ષોથી અહીંયા વસવાટ કરે છે મત આપે છે એમના નામો પણ નથી અને એ યાદી પણ ડ્રાફ્ટ યાદી છે એવું કહેવામાં આવે છે અને જે કામનું પ્રેશર આપવામાં આવે છે એના કારણે આપણે જોયું કે થોડા દિવસોમાં એ તાપીમાં બી નું મૃત્યુ થયું વડોદરામાં મૃત્યુ થયું અમદાવાદ માં મૃત્યુ થયું ખેડામાં થયું એ ગીર સોમનાથ માં શિક્ષકે આત્મહત્યા કરવી પડી એટલે જે પર માનસિક ત્રાસ તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે એટલે એક મતદારો હેરાન થાય છે એક બાજુ આ બીએલ ની કામગીરી કરનારો કર્મચારી આજે મોત ના મુખમાં જઈ રહ્યો છે આત્મહત્યા કરી રહ્યો છે ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે આજે જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ આટલા દિવસો થયા આજે પચીસ તારીખ થઈ હવે દસ દિવસ કરતા ઓછો સમય બાકી છે અને એથી પણ ગંભીર બાબત જે ધ્યાનમાં આવી છે કે સડસઠ લાખ જેટલા મતદારોના ફોર્મ જે જમા થયા છે એ કોઈ પણ ચકાસણી વગર પુરાવા વગર જમા કરવામાં આવ્યા છે એટલે કે બે હાજર બે ની યાદીમાં જેના નામ નથી એવા સડસઠ લાખ લોકોના ના ફોર્મ અત્યારે જમા થયા છે એટલે આ બહુ મોટું એક રાજકીય ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે ત્યારે અમે સરકાર પાસે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છીએ કે શું કામ આટલી ઉતાવળ કરો છો શું કામ બીએલઓ માનસિક ત્રાસ આપો છો શું કામ એના મોત માટે જવાબદાર બનો છો શું કામ મતદારો ને રજડાવો છો તમારે જો એસઆઈઆરની કામગીરી પારદર્શક રીતે સાચી ને સારી કરવી છે તો બે મહિનાનો આ ફોર્મ જમા કરવાનો સમય વધારો તમે જે ચોથી ડિસેમ્બર ડેડલાઈન રાખી છે એના બદલે ફેબ્રુઆરી સુધીના અંત સુધીની ડેડલાઇન રાખો તો સારી રીતે એસઆઈઆરની કામગીરી થશે સાચી મતદાર યાદી બનશે મતદારોને તકલીફ નહીં પડે અને જે બીએલઓના મોત થઈ રહ્યા છે કે એલ ને એમના પરિવાર ને પણ તકલીફ નહીં થાય એટલે ઇલેક્શન ઓફ કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છીએ કે આ એસઆઈઆર ની કામગીરીનો સમયગાળો વધારવામાં આવે